એને આંગળીનો સિંધાલ કુડા સગર નાખવા, એને આંગળીનો સિંધાલ કુડા સગર નાખવા. એ રમવા આવે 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 આઈ ભલે કાળ જેવી છે, એવી રમવા આવે આઈ ભલે કાળ જેવી છે. દેવયવી છે રે મંગલ દેવયવી છે, દેવયવી છે રે મંગલ દેવયવી છે. મંગલ ચડતા કાળો ના કાળો ના કાળો નાગ મંગલ દેવયવી છે. એ મંગલ રીજે આપ રાજ મંગલ કીજે વાળેડા, એ મંગલ રીજે આપ રાજ મંગલ કીજે વાળેડા, એ મંગલ રીજે આપ રાજ મંગલ કીજે વાળેડા. મંગલ લાખો માયક એ લાખો માયક અરે લાખો માયક દયા દાન હેરી છે. મંગલ લાખો માયક દયા દાન હેરી છે. દેવયવી છે રે મંગલ દેવયવી છે, દેવયવી છે રે મંગલ દેવયવી છે. મંગલ ચડતા કાળો ના કાળો ના કાળો ના કાળો નાગ મંગલ દેવયવી છે. એ મંગલ દાદાળી દેવ ભૂત પ્રેત ભાગી જાય, એ મંગલ દાદાળી દેવ ભૂત પ્રેત ભાગી જાય. કવિ આપ ગુણ ગાય ગુણ ગાય ગુણ ગાય મારી કુળ દેવી છે. કવિ આપ ગુણ ગાય મારી કુળ દેવી છે. દેવયવી છે રે મંગલ દેવયવી છે, દેવયવી છે રે મંગલ દેવયવી છે. મંગલ ચડતા કાળો ના કાળો ના કાળો ના કાળો નાગ મંગલ દેવયવી છે.
અરે એવા દોરંગા ભેળા રે લાવા, અરે બેસીએ રે. એવા દોરંગા ભેળા રે લાવા, અરે ભાઈ બેસીએ રે. અરે એમાં પર એ પોતાની રે જાય રાય. અરે એમાં પત પોતાની રે જાય રાય. અરે એવા દોરંગા ભેળા રે કદી ના અરે બેસીએ રે. અરે ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં અરે ભાઈ ઉતરે રે. અરે ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં અરે ભાઈ ઉતરે રે. અને ઘડીકમાં ઘડીકમાં એ વૈરાગી બની જાય જાય. અરે ઘડીકમાં વૈરાગી બની જાય જાય. અરે એવા દોરંગા એ ભેળા રે કદી નવા અરે બેસીએ રે. અરે હરે અરે ઘડીકમાં ગુરુને ઘડીકમાં અરે ચેલ તારે. અરે ઘડીકમાં ગુરુને ઘડીકમાં અરે ભાઈ છે લકારે, અરે ઘડીકમાં ઘડીકમાં અરે જી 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 જી, અરે ઘડીકમાં એ પીરજી થઈને પૂજાય રે, અરે ઘડીકમાં એ પીરજી થઈને પૂજાય રે. એવા થોડલા ભેળા રે કદી નવા અરે બેસીએ રે. અરે કામી કપટીને લોભી અરે લાલ જુરે, હે કામી કપટીને લોભી અરે લાલ જુરે, અરે અજીએ તો એ પરને દુખે નો દુખાય રે, એ તો પરને દુખે નો દુખાય રે. અરે એવા દો રંગા એ ભેળા રે કદી ના અરે બેસીએ રે. એવા ગુરુના પ્રતાપે દાસી અરે બોલિયા રે, એવા ગુરુના પ્રતાપે દાસી જીવન અરે બોલિયા રે. અરે હજી એવા નક્કી નરકે લઈ જાય જાય, એ હજી તો એ નક્કી નરકમાં લઈ જાય જાય. એ અરે વાદો રંગા એ ભેળા રે કદી નવા અરે ભાઈ બેસીએ રે. અરે આમાં તારી વાડીનો તું ધડી, અરે એને લીલી રાખજે મારા નામ, હે યદી એને બાળતા એમાંથી બચાવજો. અરે મારા નગડા દેવીદા. અરે આમાં વાદી વાદી વગાડે મોરલી, અને જોને એવા ભોળી ભેરાતા, એમાં ઓલા મણિધર, એ ઓલા મણિધર, એ ઓલા મણિધર કોઈ ડોલવા લાગે. અરે રે બાકી બીજા ઓલા ડેડાઈ ભાગી જા. દગ દગતી દારા, દગ દગતી દારા, હોઠ અંગારા તોય બારા પોકારા, નીચે લડનારા તીર કટારા, હાથ દેતા હોકારા. જનની ના જાયા કવિ ગાયા લોક વિરલા કોકડે, મેદાને મરવા અવસર વરવા મરદ કસુમલ રંગ ચડે જીરે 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 મરદ કસુમલ રંગ ચડે. સદગુરુદેવ કી જય.
પણ શક્તિ કોને કહેવાય, ભગવતી કોને કહેવાય, ભેળિયા વાળી કોને કહેવાય, માતાજી કોને કહેવાય? આજે માતાજીનો ભુવા હોય ને એ બધા ધૂણતા હોય તો આપણે જેટલા મઠ એટલા ભુવા હોય, જેટલી જ્ઞાતિ એટલા મઠ એટલા ભુવા. પણ આપણે ખોટે ખોટા અમુક અમુક ધૂણે, હાવ ખોટા. એક ભુવો ધૂણતો ધૂણતો કે આકાશ બાંધું, પાતાળ બાંધું, નવનાથ બાંધું, મેલડી બાંધું. એના બાપા કે ખાટલા ને પાંગીટ બાંધ લે. આ મસરી મારી મારી ત્યાં તોડ નાખી ઘૂઘુ. પણ મૂળ કહેવાનો હેતુ છે, હમણાં પરીક્ષા ગઈ ને એટલે બેનું નથી વાતો કરજો કે હે દશામાં મારો છોકરો 10મા પાસ થઈ જાય ને તો બે દીવા કરી, તો ઓલી હું પેપર દેવા જાય. બે દીવે આવે ઈ માં નહીં, બે દીવે આવે ઈ ભગવાન નહીં. મને તમને તોડવી નાખે ને પછી આવે ને એને માં કહેવાય, એને ભગવાન કહેવાય. સાહેબ આવીને ઉભો રે એમ નહીં, મંદિરમાં આપણે શ્રીફળ વધેરવા જઈ અને પછી ચાર ઘા કરી અને શ્રીફળ ન ફૂટે અને પાંચમા ઘાએ ફૂટી જાય તો એમ ન માનવું કે આપણા ચાર ઘા ફેલ ગયા. ચાર ઘાએ શ્રીફળ પોદું છું ને પાંચમે ઘાએ ફૂટ્યું, એમ એક જલમમાં ન મળે તો હારી ન જવાય. બાપ હાથ હાથ જલમનું કમાયું ભેળ્યું થાય ને તેથી ભગત બાપુ આપણા ફળીએ આવે મારો ભાઈ. હાથ હાથ ભવની કમાયું ભેળ્યું થયું છે નંદરાણી. આ તો આપણે અહીંયા લક્ષ્મી ઉડાડીએ, બાકી તમને મોત લક્ષ્મી ઉડાડવાની કેમ આવે તમને કહું. કલાકાર ગાતો હોય એને ભાન હોવી જોઈએ, હું ગાવું, એનામાં નારાયણ પ્રગટ થાય. નકર આ તમારી સામું બોલવું, નારાયણ અંદર પ્રગટ થાય. નારાયણ પ્રગટ થાય ને એટલે લક્ષ્મીને આવવું પડે. એકલી નો લઈએ રહીએ કે નારાયણ વગર એ નો એકલા રહે યાર. આપણો શું પણ મને એક જણો પૂછતો હતો, મને કે નાજાભાઈ લગ્ન એટલે? મેં કીધું પતંગ. બાંડિયું પતંગ હોય ક્યાં સુધી શકે નહીં, એને પૂંછડું ચડાવી ગયો, એવું પતંગ શકવા મળે. અને પછી આડાવડું થાય ને દાદા તો એમ બે કાનૈયા ચડાવતી, એ બે છોકરા.
પણ હવે તો બાંડાઈ શકે છે.
એ બી હું હમણાં કમો તમે કોઈ બોલતા લે, હમણાં મારો બાંધ્યો પારો હાલવા ગયો અને રોઈ ગયો. તમને આ દાંત નો કઢાવો, પેટમાં નો દુખડો, નાજો આવી.
હા, તમને લેરખડા જ કરાવવા નાથી મેં ધક્કો ઈ હાટું જ ખાધો ભાઈ. પણ મૂળ કહેવાનો હેતુ મારો ઈ છે, એક બહુ સુધરેલો નહીં હારો ને એક બહુ જ્ઞાની નહીં હારો. અમેરિકામાં એક જણો એટલું ભણ્યો, ડિગ્રી ઉપર ડિગ્રી, એની ઉપર ડિગ્રી, એની ઉપર ડિગ્રી, અને માણસ ટૂંકા કરવાની કેપ્સ્યુલ કાઢી. એક કેપ્સ્યુલ ખાઈ જાય 32 વર્ષ ટૂંકા, ભલે ને પછી ભૂખું હોય. છોકરો પ્લેન માં ઉતર્યો, એના મમ્મી હાથમાં બેગ લઈ લીધી. છોકરો જેવો બાથરૂમમાં હાથ પગ ધોવાઈ ગયો, એના મમ્મી પૂછ્યા સિવાય એક કેપ્સ્યુલ ખાઈ ગઈ. 32 વર્ષ. છોકરાએ આવીને કીધું કે મહેમાન કારે આવ્યા? એ કે મહેમાન નથી, હું તો તાર મમ્મી છું. છોકરો કે કેપ્સ્યુલ ખાઈ ગયા લાગો? તો ઘણો મારા બાપા ક્યાં? કે ઘોડિયા મીસ કે બે ખાઈ ગયા. આખો ગાણ દાદી ગયો સાહેબ, કોને ફરિયાદ કરો?